સૌપ્રથમ હર્ષદભાઈ, આપ આપનો પરિચય અને ખોખરનેસ ગામમાં આપનો વ્યવસાય જીવન વિશે થોડું જણાવો.
મારું નામ હર્ષદભાઈ હીરાભાઈ સાંકળિયા, ગામ ખોખરનેસ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ અને વ્યવસાય ખેતી.
કઈ તારીખે અને કયા સમયે આ ચેકિંગ ઘટના બની હતી?
આજ સવારે મારા ઘરે સાડા છ વાગે ચેકિંગ આવ્યું હતું.
પીજીવીસીએલના અધિકારીઓ આપના ઘરે કેવી રીતે આવ્યા? શું કોઈ નોટિસ કે લેખિત પરમિશન બતાવ્યું હતું?
સવારમાં મારા ઘરે હું તો જાગ્યો નતો, હું તો સૂતો હતો અને એક પોલીસ, એક મેડમ અને બે જીબી વાળા ગળામાં I card નહીં, ડ્રેસમાં નહીં અને ખડકી ઉઘાડી અને હેઠે કરીને હેઠે આવીને મેડમ અને પોલીસ વાળા હેઠે ઊભા હતા અને બે જીબીના અધિકારી I card વગેરે એક ઘરમાં ઘૂસી ગયો. એક એક હું સૂતો હતો એની હેઠે મારા ગાડલા ગોદડા અને ઘરમાં છોકરાના ગાડલા ગોદડા ખોળી નાખ્યા અને ડુંગળીનું કેરેટ ઢોળી નાખ્યું અને એમાંથી એક વાયર નહીં રહ્યું, વાયર લઈ જઈને ફોટા પાડ્યા અને કે તમારે દંડ આપવો પડશે. તો કીધું અમારે કેમ આંકડી નથી તો અમે કઈ રીતે દંડ આપીએ? મારા વાયર ઘરમાં તો અમે જરૂરી જીવન જરૂરી વસ્તુ હોય અમારી ખેતીવાડી છે, તો એ તમે કઈ રીતે ફોટા પાડીને અમને દંડ આપી શકો? મંજૂરી લીધી નથી, વત્તા ગળામાં ડ્રેસમાં નતા, I card નતું.
તે સમયે ઘરમાં કોણ કોણ હાજર હતા? સ્ત્રીઓની હાજરીઓમાં અધિકારીઓનું વર્તન કેવું હતું?
ઘરમાં હું હું સૂતો હતો, મારો છોકરો સૂતો હતો, મારી છોકરી અને મારું બૈરું બે એ ઘરનું કામ કરતા હતા. મારા બૈરાને ઘરે ધક્કો મારીને પાડી અને એક જીબી વાળો ઘરમાં કરી ગયો અને એક હું સૂતો હતો અહીંયા મારા ગાડલા ગોદડા ખેંચી અને ડુંગળીનું કેરેટ વેરી નાખ્યું અને એમાંથી એક વાયરનો કટકો મળ્યો, એ લઈ અને એમને ફોટા પાડીને કે તમને દંડ દેવાનો છે અને કે પાંચ છ લાખનો દંડ દેવાનો છે એવી ધમકી દીધી.
અધિકારીઓએ વિડીયોગ્રાફી કરી, શું તેમણે એની માટે કોઈ પરમિશન તમારી લીધી હતી?
ના, અમારી કોઈ પરમિશન લીધી નથી.
શું ચેકિંગ દરમિયાન તેઓએ કોઈ ગેરવર્તન કર્યું કે ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કર્યો હતો?
હા, ગેરવર્તન કર્યું. મારા ઘરનાને ધક્કો દઈને પાડી દીધા અને ઘરમાં ગીરી ગયા અને ગેરવર્તન કર્યું. પછી અમે એકસો બારમાં ફોન કર્યો, એ ભાગી જતા જીબીના અધિકારીઓ, એટલે અમે આડા ઊભા રહ્યા અને એકસો બારને ફોન કરવા રાણપુર પોલીસ સ્ટેશન આવ્યા.
આપના દીકરાને છેડતી જેવા ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કેવી રીતે થયો?
એ એમને ખોટી ફરિયાદ દેખાવીને દાબ દઈને દાબ પાડેની વસ્તુ છે. છેડતી તો થઈ જ નથી. અમારી પાસે વીડિયા છે અને જીબી વાળા પાસે વીડિયા છે. છેડતી થઈ હોય તો બતાવે.
બરોબર. આખી ઘટનામાં આમ લગભગ આમ કેટલા માણસોની સાક્ષી હશે તો આ છેડતીનો બનાવ બન્યો એવું એ આક્ષેપો મૂકે છે?
છેડતીનો બનાવ બન્યો એ વખતે તો અમે એમાં પચાસ માણસો જેવા હતા અને વીડિયા હતા બીજા નોખા નોખા ફોનમાંથી હતા, તો એ વીડિયા બતાવે અમને.
શું અધિકારીઓએ દંડની ધમકી આપી કે પૈસા લેવાનું દબાણ કર્યું હતું?
ના, દંડની ધમકી આપી હતી.
બરોબર. શું આપને કોઈ લેખિત ચેકિંગ રિપોર્ટ કે કાગળ આપ્યો હતો?
ના, કોઈ વસ્તુ આપેલ નથી.
રાણપુર પોલીસ સ્ટેશનમાં આપ ફરિયાદ આપી ત્યારે પોલીસનું વર્તન કેવું રહ્યું?
અમે રાણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવા ગયા તો અમારી ફરિયાદ લેવાની ના પડીને જીબી વાળા ફરિયાદ કરીને વહી ગયા. અમે એકસો બાર બોલાવી હતી તો અમારી ફરિયાદ ન લીધી અને એમની ફરિયાદ લઈને અમને કે તમારી ફરિયાદ લેવામાં નહીં આવે.
શું અત્યાર સુધી કોઈ તપાસ હાથ ધરવામાં આવી હોય એવું તમને લાગે છે?
ના, અત્યાર લગન કોઈ તપાસ હાથ ધરવામાં આવી નથી.
તંત્ર તરફથી કોઈ અધિકારી આપને સંપર્ક કરવામાં આવ્યો છે?
ના, કોઈ અધિકારી દ્વારા સંપર્ક કરવામાં નથી આવ્યો.
આ ઘટનાથી આપના પરિવાર પર શું માનસિક અસર પડી છે?
આપ આપ આવ્યો ફરિયાદના રીતે મારા માનસિક પરિવાર, દીકરા દીકરી ઉપર ભયનો માહોલ છે અને એવું ખોટું કરીને આવી ફરિયાદ લખાવ છોકરા ઉપર અને અમારા ત્રણ બાપ દીકરા ઉપર અમે જમ્યા નથી હજી.
કારણ કે તમારા દીકરા ઉપર, છોકરા ઉપર તમારે આપ માનો છો કે સરકારી વિભાગો પાસે આ રીતે કાયદાનો દુરુપયોગ કરવાનો અધિકાર છે?
ના, આવી રીતે કોઈ કાયદાનો દુરુપયોગ કરવાનો અધિકાર નથી.
આપને શું લાગે છે, આવા બનાવો સામે સામાન્ય નાગરિક શું કરી શકે?
આવા બનાવો સામે સામાન્ય નાગરિક તો બિચારો શું કરે? પોલીસ ફરિયાદ ન લે તો એ સામાન્ય નાગરિક તો ડરી જ જાય ને. એ તો એમની પોલીસ સુરક્ષા લઈને આવ્યા હતા તોય અમારી ઉપર છેડતીની ફરિયાદ કરીને અમે બોલાવી તો અમારી ફરિયાદ નથી લેવામાં આવતી.
હવે આપ સરકાર અને તંત્ર પાસે શું માંગણી રાખો છો?
હવે તંત્ર પાસે અને સરકાર પાસે એ માંગણી રાખવી કે અમારી એફઆઈઆર PGVCL સામે લે, એફઆઈઆર ફાડે,
બરોબર. આપ શું ઈચ્છો છો કે આ કેસની ન્યાયસંગતતા તપાસ કેવી રીતે થવી જોઈએ?
આની તપાસ તટસ્થ તપાસ થવી પડે ને.
આપ તકલીફ ટ્વેન્ટી ફોર ન્યૂઝના મારફતે જનતાને શું સંદેશ આપશો?
આવી જે કોઈ જીબી વાળા PGVCL વાળા આવું ચેકિંગ અને જાણતા હંધે ગેરવર્તન કરે તો એની સામે અવાજ ઉઠાવો,
સત્યને બહાર લાવો.
સત્યને બહાર લાવો.
બહુ સારી વાત છે. અંતમાં PGVCL અને રાણપુર પોલીસને આપ શું કહેવા માંગો છો?
રાણપુર પોલીસ અમારી ફરિયાદ લેતી નથી તો રાણપુર પોલીસને એવું કહેવા માંગીએ છીએ કે અમારી એફઆર લખે.
બરોબર. અને PGVCL વિભાગને?
PGVCL વિભાગ ઉપર જેમને જે ગેરવર્તન કર્યું છે એમની ઉપર એફઆઈઆર થાય અને એમના નામ આવે એફઆઈઆરમાં.